ભારત અને ગુજરાત માટે ગૌરવવંતી ક્ષણ. 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભારતનું ઉત્કૃષ્ટ પ્રદર્શન. ભારતને મળ્યા ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ. ધોરાજીના પાટણવાવના રુદ્ર પેથાણીએ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો. ભારતીય ટીમમાંથી ત્રણેય કેટેગરીમાં મેડલ મેળવનાર એકમાત્ર રુદ્ર બન્યો આ વર્ષનો નેશનલ ટોપર. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મૂળ પાટણવાવ ગામના રુદ્ર પેથાણીએ તાજેતરમાં તારીખ 8થી 17 ઓગસ્ટ સુધી બેઇજિંગ, ચીન ખાતે યોજાયેલ 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એમ ત્રણ મેડલ જીતી ભારતનો ડંકો વગાડ્યો છે. આ સ્પર્ધામાં ભારતને કુલ ત્રણ ગોલ્ડ, બે સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ મળ્યા છે, જેમાંથી રુદ્રને ત્રણેય કેટેગરીમાં મેડલ મળ્યા છે, જે ઇન્ટરનેશનલી બહુ ઓછા વિદ્યાર્થીઓ પ્રાપ્ત થાય છે. આ ઓલિમ્પિયાડ માટે ભારતમાંથી ચાર વિદ્યાર્થીઓનું સિલેક્શન થયું હતું, જેમાં ગુજરાત, કેરળ, છત્તીસગઢ અને રાજસ્થાનના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. જેમાં ગુજરાતમાંથી એકમાત્ર ધોરાજીના પાટણવાવના રુદ્ર પેથાણીની પસંદગી થઈ હતી. આ ઓલિમ્પિયાડમાં રુદ્રને થિયરી અને practical earth science project, international team field investigation એમ જુદી જુદી ત્રણ કેટેગરીમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત થતાં સમગ્ર પરિવાર અને સમાજમાં ખુશીની લાગણી વ્યાપી છે. આ તકે ગામના સરપંચ શ્રી પ્રવીણભાઈ પેથાણીએ રુદ્રને અભિનંદન પાઠવતા કહ્યું કે આ ક્ષણ પેથાણી પરિવાર અને સમગ્ર ભારત માટે ગૌરવાન્વિત બનાવનાર છે. રુદ્રએ પોતાના પિતા ડોક્ટર કૌશિક પેથાણી અને માતા ડોક્ટર હિના પેથાણીનું ગૌરવ વધાર્યું છે. સાથે જ પાટણ વાવ, ગુજરાત અને સમગ્ર દેશનું નામ વિશ્વભરમાં પ્રખ્યાત કર્યાની ભવ્ય સિદ્ધિ હાંસલ કરી છે. ભારતે વર્ષ 2007થી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ભાગ લીધો છે અને મૈસૂરમાં આયોજિત 10મી આવૃત્તિનું આયોજન કર્યું હતું. આ વર્ષે 17મી ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં જુદા જુદા 35 દેશોની ટીમોએ ભાગ લીધો હતો, જેમાંથી 32 ટીમો અંતિમ તબક્કામાં પહોંચી હતી. સ્પર્ધાઓ ત્રણ કેટેગરીમાં હતી: theory, practical earth science project અને ઇન્ટરનેશનલ ટીમ ફિલ્ડ ઇન્વેસ્ટિગેશન. ઉલ્લેખનીય છે કે ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ એ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયની રીચ આઉટ, સંશોધન, શિક્ષણ, તાલીમ અને આઉટરીચ યોજના હેઠળનો સૌથી સફળ વિદ્યાર્થી કેન્દ્રિત કાર્યક્રમ છે. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડની સ્થાપના વર્ષ 2003માં કેલગરી, કેનેડામાં ઇન્ટરનેશનલ જીઓસાયન્સ એજ્યુકેશન ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની બેઠકમાં કરવામાં આવી હતી. આ વિશ્વભરમાં માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટેની વાર્ષિક સ્પર્ધા છે, જેનો ઉદ્દેશ ટીમવર્ક, સહયોગ, વિચારોનું આદાન પ્રદાન અને સ્પર્ધા દ્વારા પૃથ્વી વિજ્ઞાન વિશે જાગૃતિ લાવવાનો છે.
મારો પુત્ર રાજકોટ ત્યાંથી ચાઇના માટે એક્ઝામ કોમ્પિટિશનમાં ભાગ લેવા ગયો હતો. 16 ઓગસ્ટે મને 10ક વાગે જાણકારી મળી મારા પુત્ર વધુ મારફત કે રુદ્રએ ચાઇનામાં અર્થ સાયન્સમાં ત્રણ ગોલ્ડ, ત્રણે ત્રણ જાતના મેડલ મેળવ્યા છે. એટલે મને અતિશય આશ્ચર્ય થયું હતું કે એક સબ્જેક્ટમાં ત્રણ મેડલ કઈ રીતે હોઈ શકે. એટલે પછી વોટ્સઅપમાં એને પછી બીજી જુદી જુદી જાણકારી આપી અને જ્યારે ત્રણેય ગોલ્ડ એટલે મેડલ બતાવ્યા ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ એક સબ્જેક્ટમાં જુદા જુદા ત્રણ સબ્જેક્ટ છે અને કયા સબ્જેક્ટમાં ગોલ્ડ, કયા સબ્જેક્ટમાં સિલ્વર, કયા સબ્જેક્ટમાં બ્રોન્ઝ મેળવો એ મને જાણકારી મળી.
આજે જે અમારે રુદ્ર ગોલ્ડ મેડલ લઈ આવ્યો છે અર્થ સાયન્સની પરીક્ષામાં, જે 35 દેશની ના વિદ્યાર્થીઓએ જેમાં ભાગ લીધો હતો, તેમાં જે રુદ્રએ ચાઇનામાં જે ઇન્ડિયાનો ધ્વજ લહેરાવ્યો તેની અમને ખૂબ ગૌરવ છે. સંપૂર્ણ ભારત તો અને ગુજરાત અને અમારા પરિવાર અને પાટણવાવ ગામનું જે નામ રોશન કર્યું છે તે બદલ આજે અમે રુદ્રને આજે પાટણવાવમાં આવ્યો છે અને અભિનંદન, અને ભવિષ્યમાં પણ આવા ગોલ્ડ મેડલ લઈ આવે એવી અમે એમને શુભકામના અર્પણ કરી છે.
અને મારા દીકરાએ કન્ઝિક્યુટિવ સેકન્ડ યર, આ લાસ્ટ ટાઈમ એણે ઇન્ટરનેશનલ જુનિયર સાયન્સ ઓલિમ્પિયાડમાં ગુજરાત માટે ગોલ્ડ જીતેલો, એકમાત્ર હતો. અને આ વખતે પણ એ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડમાં ગોલ્ડ મેડલ, સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ, ત્રણ મેડલ, જે નેશનલ લેવલનો એને ટોપર બનાવ્યો એને. અને એને બીજા કોઈ છોકરાઓને નથી આવ્યા એટલા મેડલ. અને એને આપણું ગામનું નામ, અમારા ગુજરાતનું નામ અને દેશનું નામ ઇન્ટરનેશનલી રોશન કર્યું, એની મને ખૂબ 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 આનંદ થાય છે અને ખૂબ ગર્વની લાગણી થાય છે. અમુક વસ્તુ શબ્દોમાં ના કહી શકાય, પણ એ એક ફિલિંગ જ અલગ છે. અને એણે જે કરી બતાવ્યું અને આપણા દેશનું નામ જે રોશન કર્યું અને આપણો ધ્વજ લઈને એણે આપણા દેશને જે રેપ્રેઝન્ટ કર્યો અને પ્લસ મેડલ બી લઈ આવ્યો, એટલે એનું રિઝલ્ટ આવ્યું ત્યારથી માંડીને અત્યાર સુધી મને એટલી જ ગર્વની લાગણી, આજે પણ હું એટલી જ ગર્વની લાગણી અનુભવું.
Bureau report, Arshibhai Ahir, Upleta.